નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 7 કામ કરે જીતેની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ 9ના સ્વાધ્યાયન પોથીના દરેક ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર 7 કામ કરે એ જીતે. અહીંયા સર્જક અને કૃતિ પરિચય આપ્યો છે. ત્યાર પછી આપણે જોઈએ તો અહીંયા વિભાગ બી આપ્યો છે. એમાં પેલું છે, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં પેલું દેશ શું માગે છે, તો એમાં આવશે ક સહિયારી મહેનત, અને બીજું છે કામ કરે એ જીતે, એ આપ્યું છે અહીંયા ક ગીત. ત્યાર પછી પ્રશ્ન બ આવે છે, નીચે આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યામાં પૂરો. તો એમાં ત્રીજી ખાલી જગ્યામાં પરિશ્રમ આવશે, ચોથી ખાલી જગ્યા મહેનતના ગીતો, પાંચમી ખાલી જગ્યા મહેનત, છઠ્ઠી ખાલી જગ્યામાં સોહામણી, સાતમી ખાલી જગ્યામાં બાવડા અને આઠમી ખાલી જગ્યામાં જય જયકાર. ત્યાર પછી અહીંયા એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમું છે, આપણો મલક આપણે કેવી રીતે બદલાવીશું? મહેનત અને પરિશ્રમથી આપણો મલક બદલાવીશું. ત્યાર પછી દસમું, કામ કરે એ જીતે કાવ્યના કવિના જીવનની એક ખૂબી લખો. તો કવિ નાથાલાલ દવે છે સમાજસેવી અને મહેનતુ હતા. ત્યાર પછી 11મું છે, કવિ શ્રી નાથાલાલ દવેના કાવ્યની શી વિશેષતા છે? તો તેમના કાવ્યમાં મહેનત, રાષ્ટ્રપ્રેમ અને જીવન પ્રેરણા જોવા મળે છે. ત્યાર પછી 12મું છે, આજે દેશ કેવી મહેનત માગે છે? આજે દેશ સહિયારી મહેનત માગે છે. 13મું, કવિ મહેનત સાથે કોની વાત કરે છે? કવિ મહેનત સાથે હૈયાનું ખમીર માગવાની વાત કરે છે. ત્યાર પછી અહીંયા ડ આવે છે, નીચે આપેલા પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર લખો. એમાં 14મું, કામ કરે એ જીતે કાવ્યમાં કવિ ખેડૂત અને શ્રમજીવીની વાત કઈ રીતે સમજાવે છે? કામ કરે એ જીતે કાવ્યમાં કવિ નાથાલાલ દવે ખેડૂત અને શ્રમજીવીને મહેનતનું સાચું પ્રતીક ગણાવે છે. તેઓ કહે છે કે ખેડૂત પોતાના બાવડાના જોરે ખેતર ખેડીને અનાજ પકવે છે અને સીમને સોહામણી બનાવે છે. તેવી જ રીતે શ્રમજીવી માણસ પણ પરસેવો પાડી કારખાના, ઉદ્યોગ, દેશના વિકાસમાં પોતાનો ફાળો આપે છે. આ બંને વર્ગના લોકોની મહેનતથી જ દેશ અને દુનિયાનું નિર્માણ થાય છે અને તેમનું કાર્ય જ સાચી જીત છે.
ત્યાર પછી 15મું, તમે ઘરકામમાં માતા પિતાને કેવી રીતના મદદરૂપ થાવ છો? ઘરમાં માતા પિતાને મદદ કરવી આપણી ફરજ છે અને સારા સંસ્કારનું પ્રતીક પણ છે. હું માતા પિતાને નીચે મુજબ ઘરકામમાં મદદરૂપ થાઉં છું. સવારે ઉઠીને પથારી ગોઠવતો છું. ઘરનું સાફ સફાઈ કાર્યમાં સહભાગી બનું છું. ખરીદી કરવા જાઉં છું ત્યારે માતા પિતાની સાથે જાઉં છું. નાના ભાઈ બહેનને અભ્યાસમાં મદદ કરું છું. પાણી ભરવું, થાળીઓ ગોઠવવી, ભોજન સમયે વાસણ લાવવા જેવા નાના કામ કરું છું. મહેમાન આવે ત્યારે પાણી આપવું કે એમને આવકારું છું. કચરો બહાર ફેંકવા કે વસ્તુને યોગ્ય જગ્યાએ મૂકવામાં ધ્યાન આપું છું. ક્યારેક રસોઈમાં સરળ કામ જેમ કે શાકભાજી ધોવા કે કાપવામાં સહાય કરું છું. આ રીતે મદદ કરવાથી માતા પિતાનો ભાર ઓછો થાય છે અને ઘરનું વાતાવરણ સુખમય બને છે. ત્યાર પછી આવે છે ઈ, નીચે આપેલા પ્રશ્નના 7-8 લીટીમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં 16મું, કામ કરે એ જીતે કાવ્યમાં વ્યક્ત મહેનતનું મહત્વ તમારા શબ્દમાં વર્ણવો. કામ કરે એ જીતે કાવ્યમાં કવિએ મહેનતનું મહત્વ સમજાવ્યું છે. ભારત વિશાળ દેશ છે, એનો વિકાસ કરવો હોય તો સાથે મળીને મહેનત કરવી પડશે. ભારત કૃષિ પ્રધાન દેશ છે, આથી સૌ પ્રથમ ખેતર ખેડીને સીમને સોહામણી કરવાની છે. નદીઓને જોડીને એના નીર ભારતના ખૂણે ખૂણે પહોંચાડવાના છે. એટલે જ ભારત દેશ એમની પ્રજા પાસે સામૂહિક મહેનતની અપેક્ષા રાખે છે. હાથમાં ત્રિકમને કોદાળી લઈને ખેતરો ખેડવાના છે. ઘર ઘરમાં રેટિયા ચલાવવાના છે. પ્રજાના હૈયામાં ખમીર હશે તો તેઓ પોતાના બાવડાના બળે માત્ર દેશનો જ નહીં, સમગ્ર વિશ્વનો ચહેરો બદલી શકશે. દરેક વ્યક્તિને સ્વાવલંબી થવાનું અને મહેનત કરીને પોતાનું સ્વમાન જાળવવાનું છે. જે મહેનત કરે છે તે જીતે છે અને તેની મહેનતનો જય જયકાર થાય છે. ત્યાર પછી 17મું, તમે જોયેલ કોઈપણ શ્રમજીવીના કામનું વર્ણન તમારા શબ્દમાં કરો. હું રોજ સવારે રસ્તા પર સ્વચ્છ કામદારોને જોઉં છું. સ્વચ્છતા કામદારો એટલે કે આપણે રોડ સફાઈ કરતા હોય ગામની ગટરની તે. તેઓ વહેલી સવારે જાગીને રસ્તાઓ, ગટર અને કચરાપેટીઓ સાફ કરે છે. ગરમી, ઠંડી કે વરસાદ હોય તેમ છતાં તેઓ પોતાના કામમાં કદી આળસ નથી કરતા. તેમના કારણે આપણું ગામ અને શહેર સ્વચ્છ અને સુંદર રહે છે. તેઓ કચરો એકત્ર કરી યોગ્ય જગ્યાએ નાખે છે, જેથી બીમારીઓ ન ફેલાય. ખરેખર તેમનું કામ ખૂબ જ કઠિન છે, છતાં તેઓ હંમેશા હસતા હસતા ફરજ બજાવે છે. આમ આવા શ્રમજીવીઓ આપણા જીવનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. તેમના પરિશ્રમ વગર સ્વચ્છતા શક્ય નથી. તેથી આપણે તેમને હંમેશા માન આપવા જોઈએ.
મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ 10, ધોરણ 9, ધોરણ 8, 7, 6, 5 આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો. ત્યાર પછી વ્યાકરણ વિભાગ આવે છે. એમાં 18મું છે, નીચેના શબ્દની સાચી જોડણી શોધીને લખો. તો અહીંયા આપણે સાચી જોડણી લખવાની છે. એમાં છે સોહામણી, માજિયારી, અહીંયા માજિયારી થઈ ગયું પણ મજિયારી, દુનિયા, ભીત અને બુલંદ. ત્યાર પછી ધ્વનિ ઘટકો છૂટા પડવાના છે. 19મું, એમાં બુલંદ, નદીઓ, હૈયા, ત્રિકમ, કોદાળી અને પ્રીત આ રીતના ધ્વનિ ઘટકો છૂટા પડશે. ત્યાર પછી આવે છે 20મું, રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. એમાં નીર છે દ્રવ્યવાચક છે, દેશ છે એ જાતિવાચક છે, પછી આ છે એ દર્શકવાચક છે અને આપણો છે સર્વનામ વિશેષણ કહેવાય, સર્વનામિક વિશેષણ, અને બુલંદ છે એ ગુણવાચક વિશેષણ કહેવાય છે. ત્યાર પછી 22મું છે, એમાં નીચેના શબ્દમાંથી કયું જોડકું સમાનાર્થી છે તે જણાવો. તો સૂર એટલે અવાજ, મલક એટલે પ્રદેશ, મહેનત એટલે શ્રમ અને ખમીર એટલે કૈવત. આ આપણું સમાનાર્થી જોડકું છે. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એમાં ખેતર કે ગામની હદ એને સીમ કહેવાય છે. જમીન ખોદવાનું એક ઓજાર કોદાળી અથવા ત્રિકમ કહેવાય છે. વહાણનો મુખ્ય ખલાસી સુકાની કહેવાય છે અને સૂતર કાપવાનું યંત્ર એટલે રેટિયો કહેવાય છે. ત્યાર પછી 24મું છે, શબ્દના લિંગ ઓળખાવો. માલમ તો પુલ્લિંગ છે, ખેતર નપુંસકલિંગ, મહેનત સ્ત્રીલિંગ, મલક પુલ્લિંગ છે, ખમીર નપુંસકલિંગ છે, ત્રિકમ પુલ્લિંગ છે અને કાગળ પુલ્લિંગ છે. ત્યાર પછી નીચેના તળપદા શબ્દના શિષ્ટ રૂપ આપો. 25મું છે, એમાં પેલું વેળા એટલે સમય, ઈ એટલે તે, મલક એટલે પ્રદેશ, અમોલું એટલે કિંમતી, મજિયારું એટલે સામૂહિક ને જોર એટલે બળ. 26મું છે, નીચે આપેલ શબ્દના વિરુદ્ધાર્થી શબ્દ આપો. એમાં દેશ, વિદેશ, સોહામણું, કદરૂપું, ઊંચું, નીચું, જીત, હાર.
ત્યાર પછી મિત્રો, અહીં આપણો લેખન વિભાગ આવે છે. એમાં 27મું છે, નીચે આપેલી પંક્તિઓનો વિચાર વિસ્તાર કરો. સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારતો તેના નકશામાં નથી હોતી. તો અહીંયા આપણે એનો વિચાર વિસ્તાર લખ્યો છે આ રીતનો. મિત્રો, અહીંયા આપણી આ ચેપ્ટરની તમારે પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે વોટ્સઅપ ગ્રુપની લિંક આપી છે, ત્યાંથી તમે જોઈન કરી અને પીડીએફ મેળવી શકો છો. વેબસાઇટની લિંક આપી છે, ત્યાંથી પણ તમને પીડીએફ મળશે. અને આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, આ એપ્લિકેશનની લિંક પરથી તમે એપ્લિકેશન જરૂર ડાઉનલોડ કરજો અને ત્યાંથી પણ તમે પીડીએફ મેળવી શકો છો. તો અહીંયા આ રીતનો તમારે સંપૂર્ણ વિચાર વિસ્તાર લખવાનો છે. ત્યાર પછી આગળ જોઈએ તો 28મું છે, નીચેના મુદ્દાઓને આધારે 150 શબ્દોમાં નિબંધ લખો. એક શ્રમજીવીની આત્મકથા. એમાં પરિચય આપ્યો છે, મારું બાળપણ, મારી રોજની જિંદગી, સામાજિક આર્થિક સ્થિતિ, સપનાઓ, આશાઓ અને ઉપસંહાર. તો મારું નામ રમેશ છે, હું એક શ્રમજીવી છું. હું બાળપણથી જ ગરીબીમાં જીવી રહ્યો છું. મારા માતા પિતા મજૂરી કરીને અમને ભણાવતા અને ઘર ચલાવતા. નાની વયે જ મેં પણ અભ્યાસ સાથે કામ કરવાનું શરૂ કર્યું. મારું બાળપણ કઠિન પરિસ્થિતિમાં પસાર થયું. રમકડા, સુખ સગવડ મને ક્યારેય ન મળ્યા. નાની ઉંમરે જ ખેતરમાં કામ કરવાનું, ઈંટની ભઠ્ઠી પર મજૂરી કરવાની કે મકાન બાંધવામાં સહાય કરવી પડતી. હવે મારી રોજીરોટી મજૂરી પરથી ચાલે છે. વહેલી સવારે કામ પર જાઉં છું અને સાંજે થાકીને ઘરે પાછો આવું છું. દિવસભર મહેનત કર્યા બાદ મળેલો થોડીક કમાણીથી પરિવારનું ગુજરાન ચલાવું છું. મારી સામાજિક તથા આર્થિક સ્થિતિ મજબૂત નથી. ક્યારેક રોજગાર મળે તો ક્યારેક નથી મળતું. તહેવાર કે ખાસ દિવસોમાં પણ હું કામમાં વ્યસ્ત રહું છું. છતાં પરિવાર માટેના પ્રેમ અને ફરજ મને હંમેશા આગળ ધપાવે છે. મારા સપના છે કે મારા બાળકોને ભણાવીને સારા માણસ બનાવવાનો. તેઓ મારા જેવી મજૂરી ન કરવી પડે એ માટે હું સતત પ્રયત્નશીલ છું. આશા રાખું છું કે એક દિવસ મહેનત અને ઈમાનદારીથી મારા જીવનમાં સુધારો આવશે. શ્રમજીવીનું જીવન કઠિન હોવા છતાં સંતોષથી ભરેલું હોય છે. પરિશ્રમ એ જ મારી ઓળખ છે, એમાં જ મારી સફળતા છુપાયેલી છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.